નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, રવિ સીઝન બે હજાર છવ્વીસ સિત્તાવીસ અંતર્ગત બે હજાર પાંચસો ને પિચ્યાસી પ્રતિ ક્વિન્ટલના દરે ઘઉંની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી સરકાર કરશે. એટલે કે પ્રતિ મણના પાંચસો ને સત્તર રૂપિયા લેખે સરકાર છે એ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરશે. શું છે વિગત, આવો આગળ આપને જાણીએ. સમગ્ર રાજ્યમાં લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ તેમની ઓનલાઈન નોંધણી ગ્રામીણ કક્ષાએ વીસી મારફતે તારીખ પહેલી ફેબ્રુઆરીથી પહેલી માર્ચ બે હજાર છવ્વીસમાં કરવાની રહેશે. આ નોંધણી ખેડૂત ખાતેદારોના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન થકી કરવામાં આવશે, એટલે કે ફિંગરપ્રિન્ટ આપીને કરવામાં આવશે. અંગૂઠા લઈને, હાથના જે બાયોમેટ્રિક્સ હોય એ લઈને આ છે નોંધણી કરવામાં આવશે. અને લઘુત્તમ ટેકાના ભાવેની જે ઘઉંની ખરીદી છે એ ચાર માર્ચથી પંદર મે બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે. નોંધણી માટે પુરાવાની વાત કરીએ તો આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂના સાત બાર આઠ, તેમજ વાવણી જો બાર નંબરમાં ન હોય તો તલાટીના સહી સિક્કાવાળો વાવણીનો દાખલો, એટલે કે વાવેતરનો દાખલો. પછી ખેડૂતના નામના બેંક ખાતાની વિગત, બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેકની નકલ સાથે રાખવાની રહેશે અને મોબાઈલ. તો આ રવિ સીઝન બે હજાર છવ્વીસ સિત્તાવીસ અંતર્ગત પચીસો ને પિચ્યાસીના પ્રતિ ક્વિન્ટલના દરે ઘઉંની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરશે સરકાર. તો જેમને પણ નોંધણી કરાવવાની હોય તેઓ ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે પહેલી ફેબ્રુઆરીથી પહેલી માર્ચ બે હજાર છવ્વીસ સુધી નોંધણી કરાવવાની રહેશે. તો આ હતી નવી વિગત. તો ખેડૂત મિત્રો, આ વિગત છે અન્ય ખેડૂતોને મળી રહે તેના માટે વિડીયોને શેર કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલમાં જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. અને આપ અવનવા વિડીયો જોવા માટે આપની જે કિસાન સંવાદ ચેનલ છે તેમાં આપ બન્યા રહેજો. આવી જ અવનવી માહિતી, સરકારી યોજના આપને આ ચેનલ મારફતે મળશે.